તો વકફ કાયદા મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. અરજીકર્તા તરફથી કપિલ સિબ્બલની કોર્ટમાં દલીલો છે. મુસ્લિમના અધિકારીઓ પર થઈ રહી છે દખલગીરી, સિબ્બલનું આ કહેવું છે. 20 કરોડ લોકોના અધિકાર છીનવાઈ રહ્યા છે. આર્ટિકલ 26 અંતર્ગત એ અમારો અધિકાર છે. કપિલ સિબ્બલની દલીલો પર સુપ્રીમ કોર્ટની ટિપ્પણી. વારંવાર ધાર્મિક બાબતોનો હવાલો ન આપો, સીજેઆઈનું આ કહેવું છે. સંપત્તિ માટે તંત્ર જ જવાબદાર છે. સાંસદે મુસ્લિમો માટે કાયદો બનાવ્યો છે. નોંધણીમાં તમને શું સમસ્યા થાય છે? સમય ઓછો છે, મુખ્ય વાતો જ મૂકો. આર્ટિકલ 26 ધર્મનિરપેક્ષ છે, બધા ધર્મ પર લાગુ પડે છે. સરકારી અધિકારી નિર્ણય કરે તે યોગ્ય નહીં. રજિસ્ટર્ડ ડીડથી નિશ્ચિતતા આવશે અને દિલ્હી હાઈકોર્ટને પણ વકફ સંપત્તિ કહે છે. સીજેઆઈનું આ કહેવું છે. તો આપ જુઓ, વારંવાર ધાર્મિક બાબતોનો હવાલો ન આપો, સીજેઆઈએ આ વાત કહી છે. સંપત્તિ માટે તંત્ર જવાબદાર છે તેવું પણ સીજેઆઈ તરફથી કહેવામાં આવ્યું છે. સંસદે મુસ્લિમો માટે જ આ કાયદો બનાવ્યો છે. વકફનો જે કાયદો છે તેને લઈને સુપ્રીમમાં સુનાવણી છે. સિબ્બલે પોતાનો પક્ષ રજૂ કર્યો છે અને તેની સામે તેમને જવાબ પણ મળ્યો છે. સરકારી અધિકારી નિર્ણય કરે તે યોગ્ય નહીં, સીજેઆઈનું આ કહેવું છે. આર્ટિકલ 26 એ ધર્મનિરપેક્ષ છે અને બધા ધર્મો પર તે લાગુ પડે છે. તો આપ જુઓ, વકફનો જે કાયદો છે તેને લઈને હાલ સુનાવણી ચાલી રહી છે. બંને પક્ષો છે તેના તરફથી પોતાની જે વાતો છે તે રજૂ કરવામાં આવી રહી છે.